આજે હું ફરતા ફરતા આવી ગયો છું સીધો વારાઈ. વારાઈની કહેવાય ને કે એટલી મોટી ગૌશાળા કે જેની અંદર ગાયો કેટલી છે ટોટલ ભાઈ?
6800 સમથિંગ છે.
ભાઈ, આટલી બધી ગાયો. હવે તમને એવું થશે કે બધી ગાયો દૂધ તો ના જ આપે, સાચી વાત છે, પણ જેટલી દૂધ આપે છે ને એનું અહીંયા સ્પેશિયલ ઘી બનાવવામાં આવે છે. અને એ પણ કહેવાય ને કે આપણી જે જૂનવાણી પદ્ધતિથી આપણે માખણનું ઓલું કાઢીને પછી વલોણું કરીને અને સ્પેશિયલ તમારા ઘર બેઠા મળવાનું છે.
વલોણું કરીને.
અને આ બધી ગાયોનું તમે ખાલી આમ ખાઓ ઘી એટલે કેવું લાગે ભાઈ?
આ કાંકરેજ ગાયો છે અમારી પાસે મેક્સિમમ અહીંયા. લગભગ એકાદ 2% ગીરની છે, બાકી બધી કાંકરેજ જ છે. પ્યોર A2 ગાયનું દૂધ છે, એમાંથી જ અમે ઘી બનાવીએ છીએ.
અને અહીંયાનું ગૌશાળા પણ બહુ જ ફેમસ છે, જેનું નામ છે
શ્રી ભીડભંજન ગૌશાળા છે, વારાહી ખાતે આવેલી છે. અને અહીંયા પહેલાં ગાયોની સેવા થતી હતી, હવે સંવર્ધનમાં જઈ રહ્યા છે, કારણ કે ગૌવંશ આગળ સારો વધારવો હોય તો સંવર્ધન વગર આગળ વધશે.
હા, અને મહેશભાઈ, ઘી ખવાય ને?
હાજી. ઘી ખવાય, ખવાય. અમૃત છે, ઘી નથી આ.
હા, આમના ઘણા બધા સેલિબ્રિટી, કદાચ હું નામ આપવા બેસું ને તમને કહું ને, સોનુ સુદન, કીર્તિદાનભાઈ ગઢવી, રાજબા ગઢવી, પછી ગીતાબેન રબારી, પછી કિંજલબેન, કેટલા નામ આપું બોલો?
ગુજરાતના તમામ સ્ટાર સેલિબ્રિટી અને સિંગરો ગૌશાળાથી આપણે વાકેફ છે.
અને બધા લોકોને ખબર છે, એટલે આ જગ્યાનું ક્વોલિટી વિશે કોઈ કઈ કહેવા જેવું છે જ નહીં.
કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, ક્વોલિટી તમે ખાઓ.
અને મજા જ આવશે. હું પણ લઈ જાઉં છું. તમારે મંગાવું તો સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો. કેટલા રૂપિયા ભાવ છે આના?
કમલેશભાઈ, આ ઘી કાચની બોટલમાં જારમાં લો છો તો 1950 રૂપિયા 1 લીટરના અને ટીનની અંદર આનો ભાવ 1750 રૂપિયા 1 લીટરનો ભાવ, including all over Gujarat home delivery સાથે 500 એમએલના 1000 રૂપિયા.
તો મંગાઈ લેજો, આ કઈ મોંઘું ના કહેવાય તમારા માટે.